બોટાદ ખાતે આવેલ ઢાંકણીયા રોડ બાપા સીતારામ સોસાયટીના રહીશોમાં પ્રાથમિક સુવિધાથી વંચિત છે. બોટાદમાં ઢાંકણીયા રોડ વિસ્તાર આવેલ છે, જે વિસ્તારમાં બાપા સીતારામ નામની સોસાયટી આવેલ છે. આ સોસાયટી છેલ્લા પાંચ વર્ષથી બનાવવામાં આવેલી છે અને આ સોસાયટીમાં લોકો વસવાટ અને રહેણાંક પણ છે. આ વિસ્તારમાં બોટાદ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા કરવામાં આવી નથી. આ વિસ્તારોમાં પાણીની સુવિધા નથી, રોડ નથી, ગટર નથી, સ્ટ્રીટ લાઇટો પણ નથી. આ તમામ પ્રકારની જે લોકોને પ્રાથમિક સુવિધા મળવી જોઈએ તે તમામ પ્રાથમિક સુવિધાથી આ વિસ્તારના રહીશો વંચિત રહી ગયેલ છે.
અમારા વિસ્તારમાં રસ્તાની, પાણીની, લાઇટની અને ગટરની બહુ સમસ્યા છે.
અ, કેટલા સમયથી આ સમસ્યા?
સાત વર્ષથી રસ્તામાં બાળકને લઈ જવા પાણી ભરાય ચોમાસામાં કે કોઈ બાળ મંદિર નથી, તો અમારે અહીંયા કેવી રીતે જીવન કાઢવું?
તો પાણી હાલ અહીંયા તો આવતું નથી, તો તમે ક્યાંથી પાણીની વ્યવસ્થા કરો?
અમે પાણી કોઈના ઘરે ડાર હોય તો માંગવા જાવી, તો કોઈના વેચાતું પાણી લાવી, એમ બધી સમસ્યા અમે સોલ્વ કરવી છે અમારી હાથે.
અહીંયા આ વિસ્તારની અંદર મોટાભાગના લોકો રહે છે, મોટો વિસ્તાર છે, તો કોઈ બાળ મંદિર કે આંગણવાડીની સુવિધા ખરી?
કોઈ આંગણવાડી, બાળ મંદિર કોઈ સુવિધા નથી. અમે પોતે મારા ત્રણ બેબી નાની બાળ મંદિરમાં ભણે એવી છે, પણ અમે મૂંઝાઈ ગયા છે અહીંયા.
નગરપાલિકામાં જે ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રહેવાના છે, તમારી પાસે મત માગવા પણ આવશે, શું કહેશો?
જે અમારું કામ કરે અમે એને મત દેવી. સાત વર્ષથી અમે દેવી છે, પણ કોઈ અમને ગણતું નથી. જે છૂટીને આવે એ અમારું આ કામ કરે. અમારી
આ વિસ્તારના લોકોએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરેલ છે, તેમજ આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોને પણ રજૂઆત કરેલી છે, તેમ છતાં આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા આપવામાં આવતી નથી. આ ઢાંકણીયા રોડ ઉપર આવેલ બાપા સીતારામ સોસાયટીના રહીશોની માંગ છે કે હાલમાં બોટાદ નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવેલ છે અને આ નગરપાલિકાની ચૂંટણીમાં આ વોર્ડના જે કોઈ પણ ઉમેદવાર ઊભા રહે તેઓ આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા કરી આપે, તેમજ નગરપાલિકા દ્વારા પણ આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા કરી આપવામાં આવે તેવી પણ લોક માંગ કરી રહ્યા છે.
અત્યારની સમસ્યાઓ જો કે પહેલાં તો પાણીનો પ્રશ્ન છે, બહેનોને પાણી માટે બહુ તકલીફ પડે છે. બીજું રોડ રસ્તા નથી, સ્ટ્રીટ લાઇટો નથી અને ચોમાસાનો સમય જ્યારે આવે ત્યારે એટલું બધું કીચડ ગારો થાય, એની માલપા રહેવા મુશ્કેલ એવું સમસ્યા બને છે ચોમાસામાં. તો આવનારી ચૂંટણી નજીક આવી રહી છે, તો જે કોઈ વિસ્તારની અંદર જે કાંઈ છૂટાય એને અમારી એવી વિનંતી કે અપીલ કે આ વિસ્તારની અંદર જલ્દીથી જલ્દી સારા કામ થાય, પાણી મળે, રોડ રસ્તા મળે, લાઇટોની સુવિધા મળે એવી અમારી વિનંતી છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા છે ઓછામાં ઓછી આ સોસાયટી બનવાના પાંચ વર્ષ થયા. પાંચ વર્ષની મારી પર કોઈ પણ કામ થયું નથી, રોડ રસ્તાનું કે પાણીનું કે લાઇટોનું.
તમે આ વિસ્તારના કોઈ આગેવાન હોય કે નેતાઓને કઈ
ઘણી વાર રજૂઆત કરેલી છે, પણ કોઈ ધ્યાન દોર્યું નથી અને કોઈ આ વિસ્તારમાં આવીને કોઈ અમારે અમને પૂછ્યું નથી કે કોઈ રસ્તાનું કે કોઈ રોડનું, કોઈ વસ્તુનું.
સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસમી જાન્યુઆરીની રાત્રે ડોક્ટર કેબિનમાં હતા અને અજાણ્યા યુવકે અચાનક જ આવીને કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કર્યો હતો. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં ત્રેવીસમી જાન્યુઆરીની રાત્રે એક હચમચાવી નાખતી ઘટના બની હતી. શ્રી સાંઈ ક્લિનિક ચલાવતા ડોક્ટર શ્યામજી બલદાણિયા ઉપર એક વ્યક્તિ દ્વારા એસિડ-એટેક કરવામાં આવ્યો હતો. ગુરુવાર રાત્રે પોણા આઠ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કેરબો લઈને ડોક્ટરના ક્લિનિકમાં ઘૂસી ગયો હતો. સુરતથી એક મોટા અને ચોંકાવનાર સમાચાર સામે આવ્યા છે, જેમાં વાસ્તવમાં સુરતના ગોડાદરા વિસ્તારમાં એક ડોક્ટર ઉપર કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી વિડીયોમાં પણ કેદ થઈ ગઈ છે. આ તરફ એક અજાણ્યા યુવકે ડોક્ટર ઉપર શા માટે કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કર્યો તે અંગે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. હાલ આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સુરતના ગોડાદરામાં ડોક્ટર ઉપર કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલાની ઘટનાને લઈને હડકંપ મચી ગયો છે. પ્રાથમિક વિગતો મુજબ એક યુવક ડોક્ટરને મળવા માટે આવે છે ત્યારે તે પ્લાસ્ટિકનો નાનો કેરબો લઈને આવે છે, જે બાદમાં થોડીક જ વારમાં તે યુવકને ડોક્ટરે ધક્કો મારી બહાર નીકાળી દેતા લોકો એકઠા થઈ જાય છે. ત્યારબાદ સામે આવ્યું કે આ ઈસમે ડોક્ટર ઉપર કેમિકલયુક્ત પ્રવાહીથી હુમલો કર્યો હતો.
ગઈકાલે ગડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક પ્રિયંકા મેગા સિટીની અંદર એક શ્રી સાંઈ ક્લિનિક આવેલી છે હોસ્પિટલ, જેના ડૉક્ટર શામજીભાઈ જાદવભાઈ બલદાણિયા ઉપર એક એસિડ એટેકની ઘટના બનેલી હતી. બનાવ સાંજે સાડા સાતથી લઈને આઠ વાગ્યાનો બનાવ હતો અને જ્યારે એસિડ એટેક થયા પછી ડૉક્ટરને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવેલા હતા અને ડૉક્ટરને અત્યારે વૃંદમ હોસ્પિટલ ખાતે એમની સારવાર ચાલી રહેલી છે. ગુનો ખબર ખૂબ જ ગંભીર પ્રકારનો હોય પોલીસ તુરંત જ હરકતમાં આવીને તાત્કાલિક જે એસિડ હુમલો કરનાર વ્યક્તિ છે, જેનું નામ છે ધીરુભાઈ મસરીભાઈ કવાડ, જે ફોર્ટી નાઇન ઓગણપચાસ વર્ષની ઉંમરના છે અને બી એકસો પચીસ Sitaram society, Bombay market road, પૂણાનો રહેવાસી છે. એને પોલીસે ડિટેન કરેલો છે અને આગળની ધરપકડની પ્રક્રિયા ચાલુ છે. આરોપીની ધરપકડ બાદ તેને પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે જે ભોગ બનનાર છે ડૉક્ટર શામજીભાઈ, એમની બહેન અને આ જે એસિડ એટેક કરનાર ઈસમ છે તેની પત્ની બંને દેરાણી જેઠાણી હોય, કૌટુંબિક ઝઘડાનો છેલ્લા આઠ વર્ષથી ચાલતો હોય. આ જે એસિડ ફેંકનારને એવો શક હતો કે આ ડૉક્ટર શામજીભાઈ છે, આ ઝઘડો કરાવવામાં એમનો મૂળ હાથ છે, તો એવો શંકાનો એમને રહેતા તેઓએ એસિડ એટેક કરેલો છે. આરોપીને અત્યારે ડિટેન કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, આ એસિડ કયા પ્રકારનું હતું અને ક્યાંથી લાવ્યો હતો?
એસિડ એ જ્યારે ત્યાં એને પોતે હીરાનો ધંધો કરે છે અને એ પોતે અત્યારે ક્યાંથી લાયો એ બધું પોલીસ કસ્ટડી રિમાન્ડ દ્વારા અમે મેળવી એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, જેને એસિડ એટેક કર્યો છે એ આપી પરિચિત અને સગામાં જ છે? શું સંબંધ છે આ લોકોના?
મેં જણાવ્યું એ પ્રમાણે જે ડૉક્ટર છે એમના બેન, એમનું નામ ગીતાબેન છે એ, અને આ જે એસિડ ફેંકનાર છે એના પત્ની બંને દેરાણી જેઠાણી છે અને બંને વચ્ચે છેલ્લા આઠ વર્ષથી કૌટુંબિક ઝઘડા ચાલે છે. એનું આ વૈમનસ્ય રાખીને એસિડ